અમે તાલુકા ગાબટ તાલુકાની માગણી કરવામાં આવેલ હતી. એ સમયે મેં પંચાયતના સરપંચશ્રીઓ તરફથી લેટર પર પણ અમે સરકારશ્રીમાં મોકલવામાં આવ્યા, છતાં આજ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. તો અમારી તો ફક્ત એક જ માગણી કે અમારા ગાબટ તાલુકો મંજૂર કરો, ગાબટનો તાલુકો આપો, કારણ કે વર્ષો જૂની માગણીઓ સંતોષાતી નથી ના તાત્કાલિક એકદમ પ્રપોઝ કરવામાં આવ્યું. હમ એટલે અમારા ગાબટ ગામની આજુબાજુની જનતા આનો સખત વિરોધ કરે છે અને ભવિષ્યમાં પણ જો આ અંગે વધુ ઉગ્ર પગલાં લેવામાં આવે તો અમે ગાબટની પ્રજા આ માટે તૈયાર છે.
આજની તારીખમાં ગાબટ ગામ અને આજુબાજુના વિસ્તારો આજે સદંતર ગાબટ બંધ રહ્યું છે. જ્યારથી છેલ્લા ચાર દિવસથી માગણી કરવામાં આવી ત્યારથી દરેક જગ્યાએ આજે કલેક્ટરે આવેદન આપ્યું, પ્રાંતમાં આવેદન આપેલું છે. હવે જો આ સરકાર, કારણ કે સાઠંબા ભલે નજીક છે પણ એકદમ કનેક્ટિવિટી બિલકુલ નથી, એના માટે હવે આગળ પણ આવતીકાલે અમે વિધાનસભામાં જવાના છીએ, મુખ્યમંત્રી સાહેબને પણ મળવાના છે, સી આર પાટીલ સાહેબને પણ મળવાના છે અને જો અમારી ગાબટની માગણી સંતોષાશે નહીં તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવા જઈ રહ્યા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.